શું તમે અત્યારે શ્વાસ લઈ શકો છો? દિલ્હી હોય કે અમદાવાદ, આજે આપણી હવા ધીમા ઝેર સમાન છે. આપણે પ્રકૃતિ સામે હારી રહ્યા છીએ. પણ થોભો, શું તમે ક્યારેય એવી જગ્યા વિશે સાંભળ્યું છે જેને લોકો મોતનો દરિયો કહેતા હતા? ચીનનું કુબુચી રણ, જે દર વર્ષે 5 લાખ એકર ફળદ્રુપ જમીન ગળી જતું હતું. જ્યારે દુનિયાએ માની લીધું હતું કે આ રણ લીલું નહીં થાય, ત્યારે એક માણસે એવી જીદ પકડી કે જેણે આખી પૃથ્વીને ચોંકાવી દીધી. "તું પાગલ છે, તારું મગજ ઠેકાણે નથી, રેતીમાં ક્યારેય જંગલ ઉગે?" આ એ શબ્દો હતા જે એક માણસે વર્ષો સુધી સાંભળ્યા. ત્યારે એક સામાન્ય મીઠું વેચનાર ટ્રક ડ્રાઈવરે કુદરત સામે પડકાર ફેંક્યો. આ કોઈ સરકારી પ્રોજેક્ટની વાત નથી. આ વાત છે એક એવા માણસની જેના પર કોઈએ વિશ્વાસ નહોતો કર્યો. આજે આપણે વાત કરીશું વાંગ વેનબિયાઓની, જે માણસે સાબિત કર્યું કે જો કોઈ વ્યક્તિ મક્કમ હોય તો તે નકશા પરથી રણને ભૂંસી શકે છે. આ વાત છે 1980ની. વાંગ વેનબિયાઓ એક નાની મીઠાની કંપનીમાં ટ્રક ડ્રાઈવર હતા. રસ્તો એવો હતો કે જે ગમે ત્યારે રેતીમાં ગાયબ થઈ જતો. તેમની ટ્રકો રેતીમાં ખૂપી જતી. વેપાર ઠપ્પ થઈ રહ્યો હતો. લોકો ભૂખે મરતા હતા. સરકારે પણ આ વિસ્તારને છોડી દીધો હતો, કારણ કે અહીં દર વર્ષે 5 લાખ એકર જમીન રણ બની રહી હતી. પણ વાંગે ભાગવાને બદલે લડવાનું નક્કી કર્યું. તેમણે પોતાની બધી જ બચત, બધું જ જોખમમાં મૂકી દીધું. જ્યારે તેમણે કહ્યું કે હું આ રણને રોકીશ, ત્યારે લોકો તેમની મજાક ઉડાવતા. નિષ્ણાંતોએ કહ્યું, "અહીં વરસાદ નથી પડતો, તારા ઝાડ મરી જશે." પણ વાંગે હાર ન માની. તેમણે સૂકી ઝાડીઓથી સ્ક્વેર બોક્સ બનાવ્યા, જેથી રેતી ઉડે નહીં, અને તેની વચ્ચે વિલોના ઝાડ વાવવાનું શરૂ કર્યું. શરૂઆતના 3 વર્ષ તો ચમત્કાર જેવો અનુભવ થયો. ઝાડ ઉગવા લાગ્યા. પણ પછી એક નવી મુસીબત આવી. વિલોના ઝાડને જીવતા રાખવા માટે તેની નવી ડાળીઓ કાપવી પડતી હતી, જે ખૂબ જ ખર્ચાળ અને મુશ્કેલ કામ હતું. વાંગ પાસે હવે પૈસા ખૂટી રહ્યા હતા. દુનિયા ફરી કહેવા લાગી, "જોયું, અમે કહેતા હતા ને, આ અશક્ય છે." હવે અહીં આવે છે સૌથી મોટો ટ્વિસ્ટ. તમે જાણો છો કે ઓસ્ટ્રેલિયામાં સસલાની વસ્તી એટલી વધી ગઈ છે કે ત્યાંની સરકાર તેમને ખતમ કરવા માંગે છે. પણ ચીને છેલ્લા 30 વર્ષમાં 40 લાખથી વધુ સસલા ઇમ્પોર્ટ કર્યા. શા માટે? શું તેઓ રણને ખાઈ જશે? નહીં, આ સસલાઓ ચીન માટે ઇકોલોજીકલ એન્જિનિયર્સ સાબિત થયા. કુબુચી રણના ડેઝર્ટ કિંગ કહેવાતા વાંગ વેનબિયાઓએ જોયું કે રણમાં વાવેલા વિલોના ઝાડની વધારાની ડાળીઓ કાપવી ખૂબ મોંઘી પડતી હતી. સસલાઓને આ ડાળીઓ ખાવી ખૂબ ગમતી હતી. પરિણામે ઝાડનું મુખ્ય થડ મજબૂત બન્યું અને સસલાઓને મફત ખોરાક મળ્યો. આ માત્ર એક શરૂઆત હતી. આ સસલાઓએ ત્રણ રીતે ચમત્કાર કર્યો. નંબર 1, કુદરતી ખાતર. સસલાના મળમૂત્રમાં નાઇટ્રોજન અને મિનરલ્સ ભરપૂર હોય છે, જેણે રેતીલી જમીનને ફળદ્રુપ બનાવી.
નંબર 2, બીજનો ફેલાવો. આ સસલા ઘાસ ખાય છે, પણ તેના બીજ પચાવી શકતા નથી. તેના મળ દ્વારા આ બીજ રણમાં ફેલાય છે અને કુદરતી રીતે ઘાસ ઉગવા લાગ્યું. નંબર 3, સસલાઓનું ફર ખૂબ મોંઘું વેચાય છે. આજે ત્યાંના ખેડૂતો દર વર્ષે $9,600 જેટલી કમાણી કરે છે. જે રણને મૃત્યુનો દરિયો કહેવામાં આવતો હતો, તે હવે જીવનનો બગીચો બની ગયો છે. પણ ચીન અહીં જ અટક્યું નથી. તેમણે કુબુચી રણમાં દુનિયાનો સૌથી મોટો પાવર પ્લાન્ટ નાખ્યો છે, જે અંતરિક્ષમાંથી દોડતા ઘોડા જેવો દેખાય છે. આ સોલાર પેનલ સૂર્યના તાપને રોકે છે, જેનાથી જમીનમાંથી પાણીનું બાષ્પીભવન ઓછું થાય છે. પેનલ્સની નીચે ઘાસ ઉગે છે, જેને ફરીથી તે જ સસલાઓ ખાય છે. આ એક સંપૂર્ણ ઝીરો વેસ્ટ સિસ્ટમ છે. આજે કુબુચી રણનો 33% ભાગ હરિયાળો થઈ ગયો છે. તોફાનોમાં 80%થી વધુનો ઘટાડો થયો છે. વાંગ વેનબિયાઓએ માત્ર વૃક્ષો નથી વાવ્યા, તેમણે લાખો લોકોની કિસ્મત બદલી નાખી છે. આજે સંયુક્ત રાષ્ટ્ર પણ વાંગના આ મોડેલને દુનિયા માટે શ્રેષ્ઠ ઉદાહરણ માને છે. આજે ત્યાંના ખેડૂતોની સરેરાશ આવક અંદાજે 10 લાખ રૂપિયાથી વધુ થઈ ગઈ છે. 10,000થી વધુ ગરીબ ખેડૂતો આજે કરોડપતિ બની ગયા છે. મિત્રો, આ વાત આપણને શીખવે છે કે જો માણસ ધારે તો કુદરત સાથે મળીને અશક્યને પણ શક્ય બનાવી શકે છે. સસલાથી લઈને સેટેલાઇટ સુધી ચીનનો આ પ્રયોગ દુનિયાને બચાવવાનો એક નવો રસ્તો બતાવે છે. વાંગ વેનબિયાઓ પર દુનિયા હસતી હતી, પણ આજે આખી દુનિયા તેમની પાસેથી શીખી રહી છે. તો શું આપણે આપણા શહેરોની હવા સાફ ન કરી શકીએ? જો આ વાતે તમારા દિલને સ્પર્શ કર્યો હોય તો શેર જરૂર કરજો, કારણ કે બદલાવની શરૂઆત એક નાનકડા વિચારથી જ થાય છે. તો ચાલો, આપણે પણ આપણી ધરતીને ફરીથી સ્વર્ગ બનાવીએ.